ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે આવેલા છે અ, હણિયાલ નજીક હિરાપુર ચોકડી. આ એક ખેડૂત છે, એમણે પુષ્પા ભીંડાનું વાવેતર કરેલું છે. એ પહેલાં તમે જોઈ લેવું, ખૂબ જ મહેનતુ ખેડૂત, ઘાસ કચરો કંઈ દેખાતું નથી. પુષ્પા ભીંડાની વાડી. આ તમે હાઈવે ટચ એકદમ જ, એટલે આ આગળ હાઈવે લાગે છે, ત્યાંથી હાઈવે ટચ હિરાપુર ચોકડી તરફ આવો તમે હાથીજણ સર્કલથી, ત્યાં ડાબી બાજુ ખેતર છે. આ જોઈ શકો છો તમે. ચાર કેટલા વીંગામાં બનાવેલા છે આ ભીંડાભાઈ?
દોઢ વીઘો.
ત્રણ વીંગાની અંદર આ પુષ્પા ભીંડા બનાવેલા છે. દોઢ દોઢ વીંગાની અંદર એક પોઈન્ટ પાંચ.
ત્રણ કિલો.
ખૂબ જ સારું પરફોર્મન્સ. ત્રણ કિલો ભીંડા નાખેલા છે. એકદમ નીટ એન્ડ ક્લીન ખેતર અને ભીંડાના છોડો બધા. ભાઈ, શું નામ છે તમારું
રમેશભાઈ ગયાજી સોઢા.
અને તમારો મોબાઈલ નંબર બોલજો એકવાર, યાદ છે મોબાઈલ નંબર?
સિત્તેર ચાર બાસી
હા,
દસ સાત ચોવીસ.
દસ સાત ચોવીસ. અને આ ભીંડાની ખરીદી તમે ક્યાંથી કરેલી છે?
હરણિયા અજીતભાઈ, જય અંબે એગ્રો.
જય જય અંબે એગ્રોમાંથી હરણિયાવ. અજીતભાઈ આપણી જોડે જ છે. કેવા લાગ્યા તમને કાકા ભીંડા?
આના ભીંડાનું રિઝલ્ટ જોરદાર છે,
અત્યાર સુધી તમે ભીંડા બનાવતા હતા એની કમ્પેરિઝન સારું છે ને?
એના કરતાં સારું છે.
બનાવવા જેવા છે ને ભીંડા?
બનાવવા જેવા બનાવે.
ને એની ફૂટ બૂટ કેવી છે?
ફૂટ સારી.
ને આ કેટલામાં વારો તમે અત્યારે તોડ્યો?
હા, પાંચ વાળા છે અમારે.
પાંચ વાળા.
પાંચ
ને કેટલો માલ નીકળે છે અંદાજે અત્યારે?
માલ
હજુ દોણવાનો બાકી છે આજનો.
પહેલાં પહેલાં એક વાર અમે ચાલીસ કિલો નીકળ્યા
પહેલા વારામાં ચાલીસ કિલો. હા,
અને પછી સીધા એકસો સાઠ કિલો નીકળ્યા હતા બીજા વાર, આઠ મણ.
સીધા એકસો સાહીઠ ચાલી પછી પછી આઠ મણ નીકળ્યા.
હા
દોઢ કિલો માટે આઠ મણ ભીંડા કાઢ્યા.
હા,
અત્યારે આજે બી તોડેલા છે, એ બી આપણે જોઈએ અત્યારે.
આજે તોડેલા હે.
હા, બાકી એની ફૂટ અને કલર ક્વોલિટી કેવી છે?
ફૂટ ફૂટ બધું કલર બલર બધું સારું જ છે, તોડવામાં સરળ છે એકદમ.
તોડવામાં કેવું છે? ને મજૂરોને તોડવામાં તકલીફ નથી પડતી ને?
ના ના, કોઈ તકલીફ નહીં.
બતાવજો ભાઈ, ભીંડાની ફૂટ બતાવજો. જો આ તમે ભીંડાની ફૂટ, આ જો ભીંડા લાગેલા છે તે જો, પુષ્પા ભીંડા, હરણિયાવ ગામ ગામ જય અંબે એગ્રો સેન્ટર હરણિયાવ.
હમ રોજ
રોજ વીણી તોડવી પડે છે?
હા, રોજ રોજ તોડવાનું.
ઓકે. ખેડૂત મિત્રો, આ ભાઈએ પુષ્પા ભીંડાની વાડી બનાવી છે, રોજ જ વીણી તોડવી પડે છે એમનું એવું એવું કેવું છે. અમદાવાદ જિલ્લાની અંદર હરણિયાવ ગામની નજીક હીરાપુર ચોકડી પાસે આમનું ખેતર છે. તમે જ્યારે આવો ત્યારે વિઝિટ કરી શકો, એકદમ રસ્તા પર જ ખેતર છે. આ ડિસ્ક્રિપ્શનમાં એ ભાઈનો મોબાઈલ નંબર નાખી દઈએ છે, એટલે તમે એને કોન્ટેક્ટ કરીને પૂછી શકો. ચાલો તમને ભીંડા જે તોડેલા છે તે બતાવીએ. આ જો ભીંડા જો, તોડવામાં બી એકદમ ઇઝી.
ફૂટ બૂટમાં કશું.
જેમ આગળ જશે ને એમ રિઝલ્ટ મસ્ત હોય. આમ નેચે ને આગળ જઈને નેચે બધા.
મેં તને જો આ તમને ભીંડાની ક્વોલિટી અહીંયા તમે જોઈ શકો છો. આજે તોડેલા છે ભીંડા, પુષ્પા ભીંડા, હરણીયાવ ગામ, જય અંબે એગ્રો. અજીતભાઈ, અજીતભાઈ કેવા છે ભીંડાની ક્વોલિટી?
બહુ સારું,
સારી છે ને? અને ખેડૂતો લઈ જાય છે ને ભીંડા?
ખુશ છે એકદમ.
ખુશ છે ને ખેડૂતો? આપણે ખેડૂત છે આપણી સાથે, જો એમની સાથે. અત્યારે શું બજારનો ભાવ મળે છે ભાઈ?
આજે આઠસો રૂપિયા, આઠસો
આઠસો થી નવસો રૂપિયા જેવો મણનો ભાવ મળે છે. અને કયા માર્કેટમાં તમે વેચો છો? જમાલપુર.
જમાલપુર.
જમાલપુર માર્કેટની અંદર આ ભાઈના ભીંડા જાય છે. એક નંબર ક્વોલિટી છે ભીંડાની. આ તમે જોવો ખાલી ભીંડાની ક્વોલિટી જો.
ક્વોલિટીમાં જોવાનું જ નહીં કંઈ.
બીજું શું કહેવા માંગો છો ભાઈ આ ભીંડા વિશે તમે?
હા, આ ભીંડા રોપાય પુષ્પા.
પુષ્પા રોપાવે છે ભાઈ ભીંડા
રોપાવા જ રોપવા જ જોઈએ.
અત્યાર સુધી બીજા ભીંડા કરતા સારા
અત્યાર સુધી?
અત્યાર સુધી હું સિંઘમ ને એ બધા કરતો હતો વેરાયટી,
હા,
પણ આ વખતે આ કર્યા પુષ્પા, એટલે પુષ્પાનું રિઝલ્ટ એના કરતાં સારું છે.
સારું મળ્યું ને?
હા,
અને જે તમે જે ભીંડાની બિયારણની ખરીદી કરી તેમાં સંતુષ્ટ છો ને તમે?
સંતોષ સંતોષ.
તમને એવું તો નથી લાગ્યું ને કે આ ભીંડા બનાવીને આપણે ભાઈ પસ્તાઈ ગયા?
ના ના ના.
ખૂબ જ જબરજસ્ત એનું પરફોર્મન્સ પુષ્પા ભીંડાનું. જિંદગીમાં એક વખત બનાવવા જેવા ભીંડા એટલે પુષ્પા ભીંડા. જય અંબે એગ્રો સેન્ટર હરણિયાવ તમને આ ભીંડા મળી રહેશે, બરાબર? કોમેન્ટની અંદર મેં મોબાઈલ નંબર લખું છું અને આ વેપારીનો બી નંબર છે. ભાઈ, તમારો નંબર એકવાર બોલી દેજો.
સત્તાણું પચીસ ચાલીસ ત્રેપન ત્રેપન ચોર્યાસી.
સત્તાણું પચીસ ચાલીસ ત્રેપન ચોર્યાસી. આ નંબર પર તમે ડાયરેક્ટ ફોન કરીને પણ ભીંડા મંગાવી શકો છો. જય અંબે એગ્રો સેન્ટર હરણિયાવ. Thank you.